ધરમપુર તાલુકાના વાંકલ રોડ પર સડક ફળિયા નજીક આમલીનું સૂકું ઝાડ વીજ પોલ પર પડતા વીજ પોલ ધરાશય થયું. ધરમપુર ખાતે વાંકલ રોડ પર બનેલી વિચિત્ર ઘટનાની માહિતી અનુસાર વાંકલ રોડ પર સડક ફળિયા નજીક એક આમલીનું સૂકું ઝાડ પવન ફૂંકાતા વીજ પોલ ઉપર ધરાશયી થયું હતું. જો કે વૃક્ષ મહાકાય હોવાના કારણે વીજ પોલ પર પડતા વીજ પોલ ધરાશયી થયું હતું. જો કે ઘટના બનતા વીજ પોલ ઉપર લાગેલા હાઈ વોલ્ટેજ તારમાંથી તણખલા ઉડતા નજીકમાં સૂકા કચરામાં આગ લાગવાની ઘટના પણ બની હતી. જો કે ઘટના સમય દરમિયાન કોઈ વ્યક્તિ નજીક ન હોવાના કારણે કોઈ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. સમગ્ર બનાવને પગલે સ્થાનિકો તથા ગામના આગેવાનો દ્વારા ઘટનાની જાણ જીબીના કર્મચારીઓને કરાઈ હતી. ઘટનાની જાણ વીજ કર્મીઓને તથા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સાવચેતીપૂર્વક આસપાસ તપાસ કરતા કોઈ હાજર ન હોય, જેથી તેઓએ તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરી મેન્ટેનન્સની કામગીરી હાથ ધરી.